લાખો વર્ષ પહેલા જ્યારે અંજની માતાએ હનુમાનજીને જન્મ આપ્યો ત્યારે ચૈત્ર સુધી પૂર્ણિમા ને મંગળવાર હતો વર્ષો પછી એક એવો યોગ બન્યો છે ચૈત્ર સુધી પૂર્ણિમા ને મંગળવાર છે આજે દાદાના દરબારમાં લાખો ભક્તોની ભીડ છે દાદાને સવારના પહોરમાં મંગળા આરતી ત્યાર પછી શણગાર આરતી અને ત્યાર પછી ભવ્યથી ભવ્ય લાખો ભક્તોની હાજરીમાં કેક કટિંગ કરીને દાદાને હેપી બર્થડે સેલિબ્રેશન કરવામાં આવ્યું દાદાને મહાભોગ એટલે સરસ મજાનો અણકોટ પણ ધરાવવામાં આવ્યો દાદાની ભવ્યાતિ ભવ્ય રાજોપચાર પૂજા આજે હજારો માણસો યજ્ઞમાં બેસી અને દાદાનું ભાવ પૂજન કરી રહ્યા છે સોળસો થી પૂજન કરી રહ્યા છે આજે વડતાલ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી પણ આવીને શ્રીફળ આપણા ગુજરાતના યશસ્વી સીએમ સાહેબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આજે દાદાના દર્શન હેપી બર્થડે કહેવા માટે દાદાને ત્યાં પધાર્યા એટલે આજે હું તમામ ભક્તો વતી આજે હનુમાનજી મહારાજના ચરણોમાં એવી પ્રાર્થના કરું છું કે હે હનુમાન દાદા આપ તો અષ્ટસિદ્ધિ કે દાતા દાતા છો છો સર્વ સુખના તમામ પીડાઓને રોગને નાશ કરનારા છો આપનું નામ જ કષ્ટ ભંજન છે તો આજના દિવસે અમે એવી આપને પ્રાર્થના કરીએ છીએ કે જીવ પ્રાણી માત્રના દુઃખ દૂર કરી અને સૌને સુખીયા કરજો સબ સુખ લઈએ તું મારી શરણા તું રક્ષક કાહુકો ડરના આવા આપણા હોના હનુમાનજી મહારાજ છે એટલે તમામ જનતાને તમામ ભારતવાસીઓને દાદા ખૂબ સુખી રાખે એવી દાદાના જન્મોત્સવ નિમિત્તે દાદાના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ